જી, મારે આપની પાસેથી એ જાણવું છે કે તમારું વોટિંગ કાંકરેજમાં છે કે વાવમાં છે?
મારું ભાભરમાં.
હા. તો તમારું કાંકરેજના ઉમરીમાં વોટિંગ નથી?
મારું તો બેન કાંકરેજમાં જ છે ને.
ચૂંટણીઓ પોતાના કામના દમ પર લડાય તો અલગ વિષય છે, ચૂંટણીઓ જાતિના દમ પર લડાય તો પણ આ રાજનીતિમાં એના માટે કોઈ પ્રતિબંધ નથી, પણ ચૂંટણીઓ જો બોગસ વોટિંગના નામ પર જીતવાનો પ્રયાસ કરો તો તમે લોકતંત્રની હત્યા કરી રહ્યા છો. અને લોકતંત્રની હત્યા કરતા એક વ્યક્તિના માત્ર એક વોટનો આ સવાલ નથી, પણ એક વ્યક્તિ આ રીતે કેટલા વોટ કરતા હશે અને આ રીતે કેટલા વ્યક્તિઓ કેટલા કેટલા વોટ કરી શકે છે એ પ્રશ્ન ઊભો થાય છે. એક એવો પર્દાફાશ વાવ વિધાનસભાની ચાલુ ચૂંટણીમાં મારે કરવો છે જેમાં બોગસ વોટિંગ ક્લિયર દેખાઈ રહ્યું છે. લિટરલી એક વ્યક્તિ જેનું જેને વિધાનસભા ક્ષેત્ર જ નથી વાવ, એ ત્યાં વોટ કરે છે અને વોટ કર્યા પછી શું થાય છે એની વાત કરીશ. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ઉતાવળમાં એટલે વાત કરી રહી છું કેમ કે મારા માટે પણ આ શોકિંગ ઘટના છે કે આપણે જે સાંભળીએ છીએ કે બોગસ વોટિંગ થાય છે એનું એક ઉદાહરણ. એક વ્યક્તિ જેમનું નામ નિરૂભા છે, એ નિરૂભા પોતાનો ફોટો પોસ્ટ પોસ્ટ કરે છે. એ ફોટોમાં એ આંગળી બતાવીને કહે છે એક મત રાષ્ટ્રહિતમાં, જે તમને હું સ્ક્રીન પર પણ અત્યારે બતાવી રહી છું. આ સાંભળતાની સાથે જ એમના એક જગ્યાએથી મને ફોન આવે છે અને પછી કહે છે કે આ ભાઈનું વોટિંગ તો કાંકરેજમાં છે. કાંકરેજના કયા ગામમાં વોટિંગ છે પણ હું તમને કહું. મેં જ્યારે ચેક કરવા મોકલ્યું અને પછી મેં કન્ફર્મ કર્યું, પછી હું આ સ્ટોરી કરી રહી છું. કાંકરેજના ઉંબરીમાં એમનું વોટિંગ છે. એ કાંકરેજના કાંકરેજ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પૂર્વ મહામંત્રી રહ્યા છે અને એ રાષ્ટ્રહિતનું કામ કાંકરેજમાં કરવા નથી જતા. કાંકરેજમાં તો ભારતીય જનતા પાર્ટી હારી જાય છે, એ મારું વોટિંગ ભાભરમાં છે એવું કહીને ભાભરમાં વોટ કરે છે. કોઈ પણ આપણને વોટ્સએપ પર મેસેજ મોકલે એટલે આપણે ચલાવી તો દેવાય નહીં. એટલે પછી મેં નિરૂભાને ફોન કર્યો. મેં એમને પૂછ્યું કે તમારું વોટિંગ ક્યાં છે? તો એમણે કહ્યું મારું વોટિંગ ભાભરમાં છે. તો મેં કહ્યું સારું, તો મને ઇલેક્શન કાર્ડ મોકલો. તો એ મને એક ઇલેક્શન કાર્ડ મોકલે છે, જે ઇલેક્શન કાર્ડ એમનું નથી, એ મને બીજાનું ઇલેક્શન કાર્ડ મોકલે છે જેમનું નામ છે રાઠોડ રોહિતસિંહ, જેમનું એડ્રેસ ભાભરમાં બતાવે છે અને એમના ફોટો પરથી, ચહેરા પરથી ખબર પડે છે કે આ બીજા કોઈનું છે. નામ પણ રોહિતસિંહ લખેલું છે. એમને એવું હશે કે મને નામ નહીં ખબર હોય. મેં ટ્રુ કોલર પર પણ ચેક કર્યું ને પછી એમને ફોન કરીને ચેક કન્ફર્મ કર્યું. એના પછી હું એમને પાછો ફોન કરું છું. મેં એમને કહ્યું કે તમે તમારું વોટિંગ તો ઉમરીમાં છે, તમે મને કેમ ભાભરનું કહ્યું, કેમ મને ખોટું ઇલેક્શન કાર્ડ મોકલ્યું? તો એમણે પોતાના કરેલા દરેક મેસેજ ડિલીટ કરી દીધા અને પછી કહ્યું કે ઓહો, મને તો ખબર જ નહોતી, મને તો એવું લાગ્યું કે તમે બીજું કંઈક પૂછી રહ્યા છો, મેં તમને એવું ક્યાં કહ્યું? એમણે જે જવાબો આપ્યા છે એ ગોળ ગોળ ફેરવનારા છે. એમણે હજી હમણાં જ ભાભરમાં એ વોટિંગ કર્યું છે, એ હમણાં જ એક કલાક પહેલાં ભાભરમાં વોટ કરીને આવ્યા છે. એના પછી તરત જ, એટલે જેવા વોટ કરીને આવીને ફોટો પોસ્ટ કરે છે, મારા સુધી એ માહિતી પહોંચે છે, હું એમનો સંપર્ક કરું છું અને પછી જે ચર્ચા થાય છે, જે જવાબો થાય છે, તમે ભરોસો નહીં કરો, જો તમારા સુધી આવી કોઈ પણ માહિતી પહોંચે છે, જો એ ગુલાબ જીતાડવા માટે, જો એ કમળ ઉઘાડવા માટે કે પછી જો એ માવજીભાઈની ક્રિકેટ મેચ માટે, આ ત્રણમાંથી એક પણ વ્યક્તિના સમર્થનમાં કોઈ પણ બોગસ વોટિંગ કરી રહ્યું છે તો એ વાવની જનતા સાથે અન્યાય કરી રહ્યું છે, એ આ દેશના લોકતંત્રની હત્યા કરી રહ્યું છે. તમારા સુધી કોઈ પણ આવા મેસેજ પહોંચે છે, આવા વ્યક્તિઓ તમને શંકાસ્પદ દેખાય છે તો તમે અમને મોકલો. ઇલેક્શન કમિશન આમાં શું કરશે મને નથી ખબર, મારી પાસે બહુ જ ક્લિયર છે આ વાતો છે. એના પછી એ ફરી ગયા, એમણે મેસેજ ડિલીટ કરી દીધા બધેથી, એ બધી જ સાબિતી છે. ઇલેક્શન કમિશન આમાં શું કરશે, કેટલા નિર્ણયો કરશે, ક્યારે સાબિત કરશે અને શું કાર્યવાહી કરશે ખબર નથી. આવા માણસો સામે કાર્યવાહી થવી જોઈએ જે રાષ્ટ્રહિતના નામ પર રાષ્ટ્રની ગોર ખોદી રહ્યા છે, જે રાષ્ટ્રહિતના નામ પર આ દેશના લોકતંત્રની હત્યા કરવા માટે આવીને મેદાનમાં ઉતરી જાય છે. આ લોકો કોઈ રાષ્ટ્રનું હિત નથી કરતા, ના એ સ્વરૂપજીનું હિત કરી શકવાના છે, ના એ ગુલાબસિંહનું હિત કરી શકવાના છે, ના એ માવજીભાઈનું કરવાના છે. કોઈ પણ બોગસ વોટિંગ કરે છે તો એ વાવની જનતાની જવાબદારી છે. ખુલ્લા પાડો એમને. સાંભળો નિરૂભા સાથેનો સંવાદ. વોટિંગ એમનું કાંકરેજમાં છે, હમણાં જ એક બે કલાક પહેલા વોટ કરીને આવ્યા છે ભાભરથી. દેવાંશી બોલું છું, જર્નલિસ્ટ છું. હલો જી, મારે આપની પાસેથી એ જાણવું છે કે તમારું વોટિંગ કાંકરેજમાં છે કે વાવમાં છે?
જી મેડમ. મારું બાબરમાં.
હા, ભાભરમાં છે. મને ખાલી તમારું એક ઇલેક્શન કાર્ડ મોકલો ને. મને છે ને એકચ્યુઅલી એવી કમ્પ્લેન આવી છે કે બોગસ વોટિંગ થઈ રહ્યું છે, તો મને થયું ન્યૂઝ ચલાવતા પહેલાં તમને પૂછું.
મોકલો, ચાલો મેડમ.
હે ને? હા, thank you, thank you.
Hello,
Nirubha, તો કાંકરેજના ઉમરીમાં કોનું વોટિંગ છે?
કોનું?
તો તમારું કાંકરેજના ઉમરીમાં વોટિંગ નથી?
મારું તો બેન કાંકરેજમાં જ છે ને.
હા, તો તમે વોટ કર્યો હમણાં?
મેં ક્યાં કર્યો?
મારી પાસે ફોટો છે, બરાબર? હું ચલાવી દઉં ને? તમે મને હમણાં કહ્યું, એક મિનિટ,
અને તો બેન મારો ફોટો ઓલ્ડ ફોટો છે બેન.
નહીં નહીં, હમણાં તમે મને કહ્યું કે તમારું ભાભરમાં વોટિંગ છે, એ પણ મારી પાસે રેકોર્ડિંગ છે.
ભાભરમાં વોટિંગ નથી બેન, ભાભરમાં મારી જવાબદારી છે.
મારી પાસે રેકોર્ડિંગ છે. તમે મને ખોટું ઇલેક્શન કાર્ડ અને આઈડી મોકલ્યું, એ પણ રેકોર્ડિંગ છે. તમે I mean મારી પાસે બધું જ છે. Thank you so much confirm કરવા માટે કે કાંકરેજમાં છે.
એવું નથી બેન, મારી વાત સાંભળો.
મેં જોઈ લીધું, મેં જોઈ લીધું.
હલો, પણ મારી વાત તો સાંભળો બેન.
હા, બોલો.
હું પોતે વોટિંગ કર્યું જ નથી.
તમે મને કહ્યું તમારું ભાભરમાં વોટિંગ છે, તમે મને ઇલેક્શન કાર્ડ મોકલ્યું, તમે મને ખોટું ઇલેક્શન કાર્ડ મોકલ્યું, તમે મને ખોટું રાઠોડ રોહિતસિંહના.
પણ મારું વોટિંગ ભાભરમાં નથી. હું ભાભર મારી જવાબદારી છે. હે, ખોટું ઇલેક્શન કાર્ડ નથી તમને મોકલ્યું. હું વોટ્સએપ કરતો તો મારું તમને આવી ગયું, મારા ભાઈ નું, રોહિતનું, મામાનો દીકરો.
હા હા, ઓકે,
મારું વોટ્સએપ તમને જોતું હોય તો આપી દઉં છું.
કંઈ વાંધો નહીં. હું ન્યૂઝ ચલાવી રહી છું અને ત્યાંના બાકીના બધા લોકો છે એ કન્ફર્મ કરશે.
આનું વોટિંગ
મેં તમને એટલે જ પહેલાં પૂછ્યું, મેં તમને એટલે જ પહેલાં પૂછ્યું.
પણ બેન છે ને, મેં મારી વાત સાંભળો, મારે મારી બેન વાત સાંભળો, મેં કોઈ વોટિંગ કર્યું નથી.
હમ
જૂનો ફોટો મારો તમને મેં ગ્રુપમાં કોઈ કદાચ મૂક્યો હશે,
કોઈ ગ્રુપમાંથી નથી આવ્યો, તમે કોઈક જગ્યાએ મૂક્યો હશે ત્યાંથી મને આવ્યો છે. એક જગ્યાએ એક ભાઈએ મને મોકલ્યો છે તમારા વોટિંગનો સ્ક્રીનશોટ.
પણ જૂનો બેન મારો ફોટો ઓલ્ડ, હાલ મારા જોડે કોઈ વોટિંગ કરેલું જ નથી.
સારું, કંઈ જ વાંધો નહીં, એ તમે સાબિત કરજો આગળ. મારી પાસે બધી જ સાબિતી છે અત્યારે. અને એમાં તમારી, તમે મને જે કહ્યું ને કે તમારું ભાભરમાં વોટિંગ છે, મારી પાસે એ રેકોર્ડિંગ પણ છે.
ભાભર વોટિંગ બેન નથી, મેં કે તમને ભાભર મારે સમજવા ફેર છો, મેં મને ભાભર મૂકેલો, મારી જવાબદારી હતી.
સારું, કંઈ જ વાંધો નહીં, મારી પાસે રેકોર્ડિંગ છે, એટલી સમજ ફેર છે કે નહીં એ તમને ખબર પડી જશે હમણાં. સાવ આવું ના કરાય યાર, આમ I mean bogus voting ના હોય.
ના બેન, કઈ
કંઈ વાંધો નહીં, ચાલો.
પણ બેન ખોટું વોટિંગ કરીને શું કરું? મારો કોઈ હગોવાલો ઊભો નથી અહીંયા.
હા, એક મત રાષ્ટ્રહિતમાં એ પણ મેં વાંચ્યું. ચાલો, thank you.
હે?